મિનિટ એને જે આનંદ આવે એ આપ સૌને આનંદ કરાવે.
સુવર્ણ સિંહાસને સુખ આપતા છોગાળા સુખધામ, વેડરોડ મંદિરમાં બિરાજતા લાડીલા શ્રી ઘનશ્યામ. વાણી વચનામૃત સમી મળતો આવે પ્રાસ, વાલપ ભર્યા વેણ બોલતા ગુરુ પ્રભુ ચરણદાસ. પહેલા તો સૌને નવા વર્ષના જાજા કરીને જય swaminarayan. કોઈને આ નવા વર્ષમાં કોરોનાનો ચેપ ન લાગે, છીંક કે ઉધરસ ન આવે અને બધા ગરમ ઉકાળાની જગ્યાએ કાજુ અને બદામનું જ્યુસ પીવો એવી મહારાજના ચરણોમાં પ્રાર્થના. પહેલા તો નીલકંઠે ચાર અક્ષર ઉપરથી દુઆ સંભળાવીશ. ની નિત્ય ઉઠી નાય ધોય કરજે પૂજા પાઠ, નિત્ય ઉઠી નાય ધોય કરજે પૂજા પાઠ, બીજા જગતનો ઠાઠ આઘા કરવા આર્યા. લ લગ્ની લગાડજે લાડીલામાં એમાં જ સાચું સુખ, લગ્ની લગાડજે લાડીલામાં એમાં જ સાચું સુખ, પછી જગતનું દુઃખ આઘું ભાગશે આર્યા. ક કંઠી પહેરવી ડોકમાં તિલક ચાંદલો ભાલ, કંઠી પહેરવી ડોકમાં તિલક ચાંદલો ભાલ, પછી જમણા ના કરે બબાલ આપણી હારે આર્યા. ઠ ઠરતું ખાવામાં મજા છે ઉનામાં જીભ જાય દાજી, ઠરતું ખાવામાં મજા છે ઉનામાં જીભ જાય દાજી, બગડે જીવનની બાજી, ધીરજ એ જ આભૂષણ છે આર્યા. અત્યારે ગામડામાં રહેવું કોઈને ગમતું નથી, દેશી ખાવાનું કોઈને ભાવતું નથી, દેશી કપડાં પહેરવા કોઈને ગમતા નથી, બધા જ ફાસ્ટ ફૂડની ફેશનમાં અટવાય છે. આ હું જે રજૂ કરું છું તે એક વૃદ્ધની વેદના છે, સાંભળો. વાડીનું કામ વહમું લાગે, સાડીનું કામ સહેલું, પછી ભલે ઉઠવું પડે વહેલું. વાડીમાં ફેરવવું પડે ખાતર, સાડીમાં આવી કાતર. ઘરમાં આવી ગયો ગેસ, ઊભી ઊભી કરે ટેસ. ઘરમાં આવી ગઈ ટીવી, વહુએ લીધા સાસુના મોઢા સીવી. સીમમાં લાગે તડકા, ગેસમાં થાય ભડકા, સાસુ કરે વડકા. લગનમાંથી ગયા આણા, ચૂલામાંથી ગયા સાણા. રસોડામાં આવી ગયા બાટલા, ઘરમાંથી નીકળી ગયા ખાટલા. ઘરમાં આવી ગઈ શેટી, પરણીને આવે ખબર ન પડે વહુ છે કે બેટી. પેલાની બાયું રાખતી ચોટલા, અત્યારે નો આવડે ઝાર બાજરાના રોટલા. લગનમાં કમાય સોની, અત્યારની બાયું રાખે પોની, અમારે શરમ કોની. મોટા મોટા રસોડા ઊભા કર્યા ચૂલા, તોય પડ્યા નહીં કોઈ ભૂલા. મોટા મોટા બાથરૂમ એમાં મૂક્યા ફુવારા, તોય છોકરા રહી ગયા કુંવારા.
પ્રજા ખાય નકરી મેગી, કરે ભૂખ ભેગી. બાયું હાકે સ્કૂટી, ભલેને ભાયું જાય તૂટી. ખાવું પીવું ઘરમાં, સૌને લીલા લેર છે, બાર કોરોનાનો કેર છે. ભૂખ્યાને ભોજન, અનાજની કીટ, રોડ ઉપર નીકળો તો પોલીસ કરે ફીટ. બગસરાની પાસે કુંડલા, સુરતની બાઈ ઉપાડે હુંડલા. અમરેલી પાસે ધારી, કોરોનાએ નાખ્યા વગર બંદૂકે મારી. આગળ આવે મહુવા, સારા સારાની નીકળી ગઈ હવા. આગળ આવે વાવડી, પ્રજા જીભ કાઢી ગઈ આવડી. નાથી આવ્યું ગામ કુકાવાવ, ખેતર મંડ્યું બધું ફૂકાવા. શેના દેવા દાન, કોરોનાએ સાફ કર્યા મેદાન. જય swaminarayan.